રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે છે ને આજ સીધું મોર્નિંગ છે ને કે મગ જોવા આવ્યા. જો, જ્યાં મગ હુરાવી દીધા બધા અને મસ્ત મજાના. આમાં છે ને જો અહીંયા લીમડાનો એટલો પ્રભાવ પડ્યો. જો આ જોઈ લ્યો, આ છે ને પાકતણી ઉપર છે. તો આવા કંઈક મિત્રો મગ છે, પણ આમાં નુકસાની તો આવશે જ થોડી ઘણી. તે ચક્કર મારવા આવ્યો. જો ઓલે ખેતરે ગયો તો હું અને હવે આવ્યો અહીંયા. જોઈ લઈ મેં કે આમાં ઈરનું કંઈ કંઈ હંજાળ નથી ને. જો આમાં એટલે કાચી હિંગ હોય ને એમાં હોય તો એમાં કરે, ટૂંકમાં છીંડું હોય જ આનું. તો એવું કંઈ દેખાતું નથી, મકોડા છે બરાબર. અટાણી તો દેખાતું નથી એવું કંઈ. બાકી તો છે ને મગમાં હલ બહુ કરી ગયા. જો આમ ધોરિયો ક્યાં છે એ ખબર નથી પડતી, ને છે આ ધોરિયો, પણ એવડી વલ કરી ગયા કે ઘટે જ નહીં એવી. જે આમાં ઈર છે ને હરખું જોવું પડે. આ એકો એક હિંગમાં અચ્છા આમાં એકમાં છે દાગ આવા, આ જૂના દાગ છે, કાળા પડી ગયા જો વરસાદ મોરના. અત્યારના તાજા ઈરનો એકેય ડંખ નથી. અને જો આ પીરા છોટા થયા ને એ વરસાદને કારણે થયા. અમુક છોટાને જો પાણી લાગ્યું ને કોઈ વરસ આવું પીરું છોટું ના થતું જ્યાં, બરાબર. અને બાકી આવો છે ફાલ કંઈક મિત્રો, તમારે કેવો ફાલ છે એ જરા કોમેન્ટમાં લખી નાખજો. જ્યારે ડોકમાં નાખીને જોઈ લ્યો આનો પ્રેમ, ડોકમાં નાખીને રમે એમ હામ હામાં. હા હા, હું કરું હે? હા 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 હા, જતા. તો મિત્રો આજે તો જો કુંડી મસ્ત મજાની વિછરી નાખી અને અમારે આ જો લાઈનમાં નળી નાખીને ઓલો ઉપરનો ટાંકો ભરાઈ જાય. જોઈ લ્યો, ચોખ્ખી ચણક કરી દીધી. હાલો તો છે ને બંધ કરતો આવું. રાધા, એ રાધા, ગાડીમાં શું જો છો એ રાધા? હા હલો ગોરલ, રાધા, એ રાધા. અને જો ઘરનો ડબ્બો છે ને સ્પેશિયલ રાખ્યો માલનો છે, બરોબર. શું થયું, શું થયું રાધા? એ રાધા, અને શું કરતા જરા ગર આ ખાય. રાધા, રાધાને તો કઈ જોઈ નહીં, ઠેકડા મારવા. હા, અરે અરે અરે, રાધા અહીંયા એમ આવે છે. અરે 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 વાહ, જોઈએ ને મજા આવે આને અટાણે. જો ફૂલ મોજ આને કરવી છે અટાણે. હાલો રાધા, હાલ. હા નથી, બહુ તને મજા આવે નહીં ઠેકડા મારવાની? તને છોડવી નથી તું પાછી છે ને બહુ ફૂલ થઈ ગયા, દોડવાનું તારે વધી જાય. જે દોરો ઓલો છે ને કેમ કરે, દોરો ફૂટકે તે. હા, અરે અરે ઊભી થાય તા જતા જતા ઊભું થવું, બસ બસ. અને આનાથી પછી ફોરપ એટલે વાત જ પૂરી. રેવા દે બા, પડશે દીકરા ધીંગાણા કરવા. લીધું આમાં લીધું તો જાઓ, હોજી થઈ ગઈ હોજી. એ આવ્યું ડંગણા હોત. અરે પણ, અરે પણ, બસ બસ, તાગાતા પૂરી છે, ડંગણા હોત ધૈડી જાય. ભાઈ આમણું લઈ લા. ફૂલ નીંદરમાં ધાવે છે, પાછા નીંદર કરતા કરતા ધાવે. જો જોઈ લ્યો મસ્તીની છે ને વગાર કેવો વારે, જોઈ લ્યો આમ એ રીતે. રાધા રાધા એ રાધા રાધા એ નીંદરમાં જો બંધ થાય કે મને બોલાવે કોણ. હા એ રાધા, એ રાધા, રાધા, એ રાધા. એને દાંતતા જોઈ ને કેવા દાંત કર્યું જીવા દાંત. હા હા, ઘાએ ઘા દેવા માંડે હવે. હા, જરાક અડતા. હા, એટલે જ્યાં ઓહરી ઉપર લીધી, આમ ગારોમાં મજા નથી આવતી જોઈ એવીને. હાલો તો મિત્રો છે ને વ્યારું પાણી કરી લઈ. જો મસ્ત મજાનું બધું આવી ગયું છે. વાહ ભાઈ, મરચાં ખીચડી કેરીના આથણા, શું વાત છે. હાલો હા હા, છે ને ધવરાવતા ધવરાવતા ચડી ગઈ નીંદર, હવે ઉડી. અને ઓલા છે ને તોફાને ચડી ગઈ જો.
ત્રીજું પડે વળી માથે.
જીયાટું આવ્યો બાથમાં મારી ચાલે. અરે પણ, અરે પણ આ લે, ઉથમાં પડે રોગે રોગના. એ પગ એ તો મૂકી દે કે એમ જતા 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 એની મોજ મસ્તી તા જો તમે એકવાર, એમ ઘટે જ નહીં. કલ્પેશ, ફોન ધીરું રાખજે ભાઈ, મારે કોપીરાઇટ આવશે. એની મોજ મસ્તી તા જો.
કોકને એમ થાય કે આ ભીંદડામાં હું ઉતાર્યા રાખે, પણ આ રમે એવા.
રમે જતા ઉથ મુથ પડે પાછી એકલા એકલા. એ એ
માણાને એમ થાય કે
આ તા જો બે જીકે. જા જા જા, એને વાલપ કરે હો, ધીંગાણા કરતા કરતા એ વાલપ કરે. એ જા.
હાલે.
કહું વાલપ કરે ધીંગાણા કરતા કરતા. હે મૂકે એ ને નહીં, હામ હામ બધાના વારા લીએ કે ઓલે ઊભું હોય ને તો એ હવે હુઈ જા ભાઈ. આને બહુ મજા આવે.
લોક પકડે.
લોક પકડે ને કંઈક કરે તોફાન. એ ચોટી રહ્યા હવામાં.
ધીંગાણામાં ધીંગાણામાં આજે તો પગ.
એ હવે ઓલું જીગર કરે છે, ત્રીજું આવ્યું. એ ચડી બેઠા તો જોવાની મસ્તી મિત્રો, આને જોયા રાખી એમ થાય.
તમને.
જ્યાં જ્યાં પંખુડી છે ને જરાક ધીરી ફરે છે. ગાયને માથે છે, ગાયને છે ને ગોરવા મચ્છર ના આવે કા, આને તો નડે નહીં કે મચ્છર ભેંસુને તો. આ તો અહીંયા જાઓ અગાના પચડિયા વારે રાધા હતા. અરે તા તો સારું મિત્રો, જો આજ તો વરસાદનું ખાલું દીધું, આજ આખા દિવસમાં આવ્યો નથી અને લગભગ હવે નહીં આવે એવું લાગે છે, કારણ કે વાતાવરણ બધું હધરી ગયું છે બરાબર. અને કોરાઠું મસ્ત મજાનું દઈ દીધું છે, હવે દઈ દઈએ તો મગ ઉપાડવાના થાય સીધા અમારે તો બરાબર. તો હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળશું. જય દ્વારકાધીશ.